Dahod જિલ્લામાં વહેલી સવારથી જ વરસાદી માહોલ છવાયો છે. વરસાદના પગલે જિલ્લાના 6 ડેમ ઓવરફ્લો થયા. જિલ્લાના નદી નાળા પણ છલકાયા છે. મુવાલિયા તળાવ પણ ઓવરફ્લો થયું છે. મુવાલિયા તળાવ ઓવરફ્લો થતા નયનરમ્ય દ્રશ્યો સર્જાયા. ઉપરવાસમાં ભારે વરસાદના કારણે મુવાલિયા તળાવ ઓવરફ્લો થયું. દાહોદમાં અવિરત વરસાદ વરસી રહ્યો છે. લીમખેડાના વડેલા, પાણીયા અને પ્રતાપપુરાની સીમ પર નાળું તૂટ્યું. લીમખેડામાં નાળું તૂટવાથી બાળકોનું શિક્ષણ ખોરંભે. ધુવાડને કારણે નાળું તૂટતા વિદ્યાર્થીઓ માટે જોખમી બની. પાણીયા મુખ્ય શાળા અને પ્રતાપપુરા શાળામાં જતા બાળકોની મુશ્કેલી વધી. બાળકોને શાળાએ મોકલવામાં તેમના વાલીઓ ડરે છે. ટ્રાન્સપોર્ટ વાહન નાળાને કારણે ગામ સુધી પહોંચી શકતું નથી. તંત્ર તાત્કાલિક નાળાનું સમારકામ કરે તેવી ગામ લોકોની માંગ છે.
એક નાળું આવેલું છે રસ્તો જોડતું પાણીયા, વડેલા અને પ્રતાપપુરા. આ નાળાને કારણે જ બાળકો ઉપરવાસ પાણી ભરાવાથી કારણે, વધારે વરસાદના કારણેથી પાણી ભરાવાથી બાળકો સ્કૂલ જતા નથી. છતાંય આ વારંવાર રજૂઆત કરી છે, પણ કોઈ બનાવી શકતા નથી. થોડું નાળાની લેવલ ડીપ છે, અત્યારે એ તૂટેલી હાલતમાં પડી છે અને થોડું અંદરથી બને તો કાયમની ઝંઝટ ખતમ થાય એવું છે, એવી અમારી આશા છે.
ત્રણ ગામના સીમ પર આવેલું એક નાળું છે. એ નાળા ઉપર બાળકો જાય છે સ્કૂલે. બાળકોને જવા માટે બહુ તકલીફ પડે છે અને પાણી વધારે આવી જાય તો એ બાળકોને પાછા વળી જવું પડે છે અને જો પાછા નહીં વળે તો પાણીમાં તણાઈ જવાની ભય.